રાધનપુરના ખારિયા પુલ પાસે આણંદથી રાપર જતી એસટી બસ અને ટ્રક વચ્ચે જોરદાર અકસ્માત થયો હતો, જેથી 4 લોકોના મોત થયા છે. બસના ડ્રાઈવર અને કંડક્ટર તેમજ ટ્રકના ડ્રાઈવર અને ક્લીનરનો જીવ ગુમાવ્યો છે, જ્યારે બસમાં સવાર 6 મુસાફરોને ઈજા પહોંચી છે, જેથી ઈજાગ્રસ્તોને રાધનપુર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મધરાત્રે બનેલી ઘટનામાં હાઈવે મોતની ચીચિયારીઓથી ગુંજી ઉઠ્યો હતો. આ અંગે મળતી માહિતી મુજબ રાધનપુરના ખારિયા નદીના પુલ પાસે રાપરિયા હનુમાનથી આગળના માર્ગ પર રાત્રે 2 વાગ્યાની આસપાસ આણંદથી રાપર જતી એસટી બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો છે, જેથી બસ અને ટ્રક વચ્ચે બંનેના ડ્રાઈવર સહિત 4 લોકોના મોત થયા છે, જ્યારે બસમાં સવાર મુસાફરો પૈકી 6 મુસાફરો ઈજાગ્રસ્ત થયા છે. અકસ્માતના પગલે મધરાત્રે હાઈવે પર મોતની ચીચિયારીઓ ગુંજી ઉઠી હતી. એસટી અને ટ્રક વચ્ચેની ટક્કર એટલી ભયંકર હતી કે બસ અને ટ્રકના આગળના ભાગનો ફૂરચો બોલી ગયો હતો, તેમજ બંને વાહનોને અલગ કરવા માટે ક્રેનની મદદ લેવામાં આવી હતી. અકસ્માતના બનાવની જાણ પોલીસ અને એસટી વિભાગના અધિકારીઓને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી બંને અકસ્માતગ્રસ્ત વાહનોને ક્રેનની મદદથી છૂટા પાડ્યા હતા, જ્યારે ઈજાગ્રસ્ત બનેલા લોકોને સારવાર માટે પાટણ અને મહેસાણા અમરજીવન સમર્પણની એમ્બ્યુલન્સ વાનમાં રવાના કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે આજે રાધનપુર ઉપરાંત મહેસાણાના સતલાસણામાં પણ એક અકસ્માતની ઘટના સામે આવી હતી, જેમાં ધરોઈ ડેમથી વડાલી રોડ પર 2 ઇકો ગાડી ધડાકાભેર સામસામે અથડાઈ હતી, જેથી ઇકોમાં સવાર 8 લોકોને ઈજાઓ પહોંચી હતી, જેના પગલે તેઓને 108માં વડનગરની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે.